टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જ્યાં DGP સમશેર સિંઘની બીએસએફમાં નિયુક્તિ થઈ છે. બીએસએફમાં ADGP તરીકે શમશેર સિંઘની નિયુક્તિ કરવામાં આવી. શમશેર સિંઘ 1991 બેચના આઈપીએસ અધિકારી છે. હાલમાં એસીબીમાં ઇન્ચાર્જ ડાયરેક્ટર છે શમશેર સિંઘ, કે જેઓની નિયુક્તિ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. DGP સમશેર સિંઘ બીએસએફમાં ADGP તરીકે તેમને નિયુક્તિ મળી છે અને અત્યારે તેઓ એસીબીમાં ઇન્ચાર્જ ડાયરેક્ટર તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હવે બીએસએફમાં તેમની નિયુક્તિ કરવામાં આવી. તો બીએસએફમાં ADGP તરીકેની નિયુક્તિ થઈ છે. 1991 બેચના આઈપીએસ અધિકારી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જય આચાર્ય ફોનલાઈન પર જોડાયા છે. જય, શમશેર સિંઘ કે જેઓની હવે નિયુક્તિ થઈ છે બીએસએફની અંદર ADGP તરીકે નિયુક્તિ તેમની હાલમાં કરવામાં આવી છે, શું વિગતો સામે આવી રહી છે?
જી કુશાગ્ર, વાત કરવામાં આવે તો ગુજરાતના વધુ એક આઈપીએસ અધિકારીને દિલ્હી ખાતે ડેપ્યુટેશનમાં મુકાયા છે. જેની અંદર વાત કરવામાં આવે તો જે અત્યારે એસીબીમાં ઇન્ચાર્જ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, તેમજ 1991ની બેન્ચના જે આઈપીએસ અધિકારી છે જે ડોક્ટર શમશેરસિંહને અત્યારે જે બીએસએફની અંદર એડિશનલ ડાયરેક્ટર ઓફ જનરલ તરીકે એમને નિયુક્તિ કરવામાં આવી છે. કહી શકાય કે જે બીએસએફના એડિશનલ ડાયરેક્ટર જનરલ તરીકે ડોક્ટર શમશેરસિંહને મૂકવામાં આવે છે. શમશેરસિંહ અગાઉ પણ ગુજરાતની અંદર ફરજ બજાવતા હતા આઈપીએસ અધિકારીને, તેમજ વડોદરાના પૂર્વ પોલીસ કમિશનર તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે અને અત્યારે તેઓ એસીબીની અંદર ઇન્ચાર્જ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. ત્યારબાદ અત્યારે તેમને જે ડેપ્યુટેશન માટે દિલ્હી મૂકવામાં આવે છે કે કહી શકાય કે બીએસએફમાં એડીજીપીની તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. જી.
જી, આભાર જય માહિતી બદલ.